જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે બે ભીલ દ્વારિકાના માર્ગમાં રહેતા એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક વ્રજવાસીનો છોકરો ગુજર દસ વર્ષનો Sakarvano રહેશ છે તેમની વાર્તા કરીશું. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ મનોરૂપા છે. એ નંદરાયજીના ઘરની રખેવાળી કરે છે. નાગરીથી પ્રગટી છે, તેથી એના ભાવરૂપ છે. એનો જન્મ સક્કરવામાં એક ગુજર પરિવારમાં થાય છે. બાર વર્ષની વયે તે ખેતીકામમાં જોતરાય છે અને ખેતરમાં વાવણી કરે છે. હળ જોતરે. આમ તે નાનપણથી જ કૃષિ કાર્યમાં રત રહે છે. એકવાર એક વૈરાગી વૈષ્ણવ તેને ત્યાં ભિક્ષાર્થે આવે છે. એ તેમને બે ખોબા ધાન્ય આપે છે. એ વૈરાગી એમાંથી એક ખોબો અનાજ એક અન્ય મહાત્માને આપે છે. એ જોઈને આ છોકરો આ વૈરાગીને, તમે તમારું અનાજ બીજાને કેમ આપ્યું? એને હું બીજું આપત. વૈરાગી કહે છે કે ખેતરમાં થતા અનાજમાં જીવ હત્યા ઘણી છે, તેથી એ અનાજમાં બીજાને પણ સહભાગી બનાવવા જોઈએ, જેથી એ દોષ દૂર થાય. પછી એ છોકરો જીવ હત્યા પણ નહીં એવું કામ કરવા વિચારે છે. તેથી તે પોતાનો ઉદ્ધાર થાય એવો માર્ગ દેખાડવા આ વૈરાગીને વિનવે છે. વૈરાગી તેને ગોપાળપુર જઈને શ્રી ગોસાઈજીનો સેવક થવા કહે છે. એ પછી શ્રી ગોવર્ધનનાથજીની ટહેલ કરવાનું અને તેથી તારો ઉદ્ધાર થશે એમ પણ તેને જણાવે છે. પછી આ છોકરો સક્કરવાથી ગોપાળપુર આવીને શ્રી ગુસાઈજીનો સેવક થઈને તેમની પાસે નામ પામે છે. પછી એ છોકરો સેવક થઈને શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજ, હવે કંઈ ટહેલ સેવા બતાવો. જેથી તેઓ તેને શ્રીનાથજીના ચણાના ખેતરનું રખોપું સોંપે છે. તેઓ અધિકારી ભંડારીને ખેતર પર જ તેને શ્રીનાથજીનો મહાપ્રસાદ મોકલવા જણાવે છે. ફાગણમાં પાક થાય છે ત્યારે એક સંઘ વૈષ્ણવોનો ત્યાં આવે છે. અધિકારી ભંડારી એ સંઘના સમાધાનમાં લાગે છે, જેથી તે પેલા છોકરાને પાતળ મોકલવાની ભૂલી જાય છે. છોકરો ખૂબ ભૂખ્યો થાય છે અને તે ખેતર પર બેસીને ગાળો ભાંડે છે. શ્રી ગોવર્ધનનાથજી દસ વર્ષના છોકરાના રૂપે તેની પાસે આવીને તેને કહે છે કે તું ભૂખ્યો છે તો ચણા કેમ ખાતો નથી, ગાળો કેમ ભાંડે છે એમ પૂછે છે. તે શ્રી ગોવર્ધનનાથજીને હું ચણા કઈ રીતે ખાઉં? ચણા તો શ્રી દેવદમનના છે. પછી એક પહોર રાત પૂરી થયે શ્રી ગોવર્ધનનાથજી ફરીવાર તરુણનું રૂપ લઈને તેની પાસે ખેતરે આવે છે.
અને તેની પાસે ચણા માગે છે, જે પોતે ખાશે એમ તેને કહે છે. પેલો છોકરો એને ગાળ ભાંડીને ચણાને અડક્યો તો તારી વાત તું જાણે, હું તને મારીશ. શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધનનાથજીની સેવા સેન આરતી પોઢાડવા સુધીની પહોંચીને પર્વત પરથી નીચે ઉતરીને પોતાની બેઠકમાં પધારીને ગાદી તકીએ બિરાજે છે. વાત અને ચર્ચામાં મધરાત પછી તેઓ પોઢી જાય છે. પછી શ્રી ગોવર્ધનધર તેમની પાસે પધારીને તેમને પેલો વ્રજવાસીનો છોકરો ખેતર પર આજે ભૂખ્યો બેસીને ગાળો ભાંડે છે એમ કહે છે. તેથી તરત જ શ્રી ગુસાઈજી ભંડારી રસોઈયાને બોલાવીને ખીજાય છે અને તેને ખેતર પર મહાપ્રસાદ તે જ ઘડીએ મોકલે છે. એ પછી તેઓ પોતે રોજ એની ખબર રાખવા લાગે છે. શ્રી ગિરધરજી વગેરે બાળકોને એ છોકરાની ભૂખની સંભાળ રાખવા કહે છે. વળી શ્રી ગુસાઈજી પોતે એને પાતળ મોકલાવીને પછી જ ભોજન કરે છે. એ દિવસ પછી આવી કૃપા તેના પર તેઓ કરવા લાગે છે. આ વ્રજવાસીના છોકરા પર શ્રી ગુસાઈજી અને શ્રી ગોવર્ધનનાથજીની આવી કૃપા હતી, તેથી તેમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક સંન્યાસી કાશીનો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.